નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમિતાભ બચ્ચન અને જયા બચ્ચન બોલિવૂડ ફિલ્મ ઉદ્યોગના સદાબહાર પાવર કપલ છે. અમિતાભ બચ્ચન અને જયાના બાળકો અભિષેક અને શ્વેતા બચ્ચન ભલે તેમના માતા પિતા જેટલું ત્યારે ડાયમંડ ન મળ્યું હોય, પરંતુ બંને અનુભવી સ્ટારના નજરમાં તેઓ સન્માન માનવામાં આવે છે. અમિતાભ ત્યારે મિત્રો તેમના બે બાળકો વચ્ચે ભેદભાવ રાખતા નથી. ત્યારે વધુ જણાવી દઈએ કે એક અહેવાલમાં કહેવામાં આવ્યું છે કે બે હજાર પચીસ સુધીમાં બિગ બીની કુલ સંપત્તિ લગભગ સોળસો કરોડ રૂપિયા હશે. અભિષેકે બે હજાર સાતમાં ઐશ્વર્યા રાય સાથે લગ્ન કર્યા હતા. પહેલાં એવી ચર્ચા હતી કે આ કપલ અલગ થવા જઈ રહ્યું છે, પરંતુ તે માત્ર એક અફવા સાબિત થયું છે. હવે બે હજાર અગિયારમાં બિગ બીએ એક ઇન્ટરવ્યૂમાં જણાવ્યું હતું કે તેઓ તેમની મિલકત તેમના બે બાળકોને સમાન રીતે વહેંચશે. ત્યારે વધુ જણાવી દઈએ કે આ વિશે વાત કરતા અમિતાભે કહ્યું હતું કે જ્યારે હું મરીશ ત્યારે મારી પાસે જે કંઈક હશે તે મારી દીકરી અને દીકરા વચ્ચે સમાન રીતે વહેંચવામાં આવશે. આમાં કોઈ ભેદભાવ નથી. મેં અને જયાએ ઘણા સમય પહેલાં આ નક્કી કર્યું હતું. બધા કહે છે કે છોકરી કોઈ બીજાની સંપત્તિ છે, તે તેના પતિના ઘરે જાય છે, પરંતુ મારી નજરમાં તે મારી દીકરી છે અને તેઓ પણ અભિષેક જેટલો જ હક છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.